યોહાનકૃત શુભ સંદેશ, પહેલો અધ્યાય. પ્રારંભમાં શબ્દ હતો જ. શબ્દ ઈશ્વર સાથે હતો. શબ્દ ઈશ્વર હતો. પ્રારંભમાં એ ઈશ્વર સાથે હતો. બધું જ એના દ્વારા બન્યું છે અને એવું કશું જ નથી જે એના દ્વારા ન બન્યું હોય. જે કાંઈ બન્યું છે તેનું જીવન એ હતો. એ જીવન જ માણસોનો પ્રકાશ હતો. એ પ્રકાશ અંધકારમાં પ્રકાશ્યા કરે છે. અંધકારે એનું ગ્રહણ કર્યું નથી. ઈશ્વરનો મોકલેલો એક માણસ આવ્યો હતો, તેનું નામ યોહાન હતું. એ માણસ સાક્ષી તરીકે પ્રકાશની સાક્ષી પૂરવા આવ્યો હતો, જેથી બધા માણસો એની મારફતે શ્રદ્ધા ધરાવતા થાય. એ પોતે પ્રકાશ નહોતો, પણ એ તો પ્રકાશનો સાક્ષી હતો. પ્રત્યેક માણસને પ્રકાશિત કરતો સાચો પ્રકાશ તો શબ્દ હતો. તે જગતમાં આવી રહ્યો હતો. તે જગતમાં હતો અને જગત તેના દ્વારા અસ્તિત્વમાં આવ્યું હતું, છતાં જગતે તેને પીછાણ્યો નહીં. તે પોતાને ત્યાં જ આવ્યો, પણ તેના પોતાના માણસોએ તેને સ્વીકાર્યો નહીં. પણ જેમણે જેમણે તેનો સ્વીકાર કર્યો, જેમણે જેમણે તેના ઉપર શ્રદ્ધા રાખી, તેમને સૌને તેણે ઈશ્વરના સંતાન થવાનો અધિકાર બક્ષ્યો, જેઓનો જન્મ લોહી માંસમાંથી કે દેહની વાસનામાંથી કે કોઈ પુરુષની કામનામાંથી નહીં, પણ ઈશ્વરમાંથી થયો છે.